સુરતમાં સૌ પ્રથમમાં યોજાનાર શ્રીરામ રાજ્ય ઉત્સવ મેળો એક ભવ્ય અને અનોખો કાર્યક્રમ છે જેમાં અયોધ્યા મંદિરની ઝલક રાઇડ શોપિંગ અને ફૂડનો આનંદ માણી શકાશે આ મેળો પંદર ઓક્ટોબરના રોજ સાંજે ચાર વાગે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ પિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે યોજાશે શ્રીરામના જીવન અને સંસ્કૃતિને ઉજવવાનો આ એક અદ્ભુત મોકો છે જેમાં ભક્તિ સંસ્કૃતિ અને આનંદનો અનુભવ થશે તેમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લે તેવી અપેક્ષા છે પટેલ આ વર્ષે અમે રામ રાજ્ય ઉત્સવ મેળો એટલે કે અયોધ્યાની રામનગરી અમે બનાવવાનો પ્રયાસ અહીંયા કર્યો છે અને આ બનાવવાની પાછળનું રીઝન કારણ એક જ છે કે અત્યારની જનરેશન એટલે કે બાળકોને રામ ભગવાન શ્રી રામ ભગવાનના જીવન ચરિત્રની માહિતી ખૂબ જ ઓછી હોય છે તો અમે એવો પ્રયાસ કર્યો છે કે અત્યારના બાળકો અને સુરતની જનતાને અયોધ્યાના રામ મંદિરના દર્શન કરાવવા અને છોકરાઓને અમે ભગવાનની ઝાંકીઓનો એટલે ભગવાનના જીવનચરિત્ર ચરિત્ર પરની ઝાંકીઓ બતાવવાનો પ્રયત્ન કર્યો છે આ મેળા કેટલા દિવસ આવ્યો આ મેળો પંદર ઓક્ટોબરથી શરૂ થયો છે અને આવનારા સાહીઠ દિવસ સુધી આ મેળો ચાલુ રહેશે અને આ બનાવવાનો વિચાર એક જ કે બે હજાર પચીસનું વર્ષ એટલે કે આખા ભારત દેશમાં જ્યારે રામ ભગવાનના રામ ભગવાન માટેના પબ્લિક ગાલી ગેલી થઈ હોય તો આપણું સુરત કેમ પાછું રહી શકે તો અમે એ ઉદ્દેશથી અમે રામ મંદિર બનાવવાનો પ્રયત્ન કર્યો છું રાઇડ કયા પ્રકારની રાઈડ છે આ વખતમાં બધી પબ્લિકને ભગવાન શ્રી રામના અયોધ્યા નગરીથી લઈને શોપિંગના સ્ટોલ્સ અને રાઇડ્સ પણ એવી વિવિધ પ્રકારની રેન્જર છે સુનામી છે ટાવર્સ આ બધી રાઇડ્સ પણ આપણે આમાં આ વખતે લાવ્યા છીએ બાળકો માટે કે અત્યારની જનરેશનના બાળકોને ભગવાનના જીવન ચરિત્રની માહિતી મળી રહે અને ભગવાનના દરેક ઉદ્દેશની માહિતી મળી રહે એવો અમે પ્રયત્ન કર્યો છે અને એની જોડે જોડે બાળકો માટે શોપિંગ સ્ટોલ પણ છે અને બાળકોની રાઇડ્સ પણ આ વખતે ઉપલબ્ધ છે ફાયર સેફટીની કેવી સુવિધા છે ફાયર સેફ્ટીની બધી જ સુવિધા આપણે ત્યાં અવેલેબલ કરેલી છે કેટલી કેપેસિટી છે મેળામાં એક સાથે આઠથી દસ હજાર વ્યક્તિ પણ આવી શકે એ રીતની કેપેસિટી આપણે રાખી છે અહીંયા ને પાર્કિંગની પણ ભરપૂર વ્યવસ્થા રાખેલી છે મુકેશ ગુરવ દિવ્યાંગ ન્યૂઝ સુરત